સુરત શહેરમાં સાયબર ઠગાઈના કેસોમાં સતત વધારો થતો જાય છે ત્યારે લાલ ગેટ પોલીસ સ્ટેશનની ટીમે એક એવી સાયબર છેતરપિંડીનો ભાંડો ફોડ્યો છે જેમાં ગોવા નિવાસી અને બે મિત્રોએ મળીને વીસથી વધુ ઠગાઈઓ સામે નકલી બેંક એકાઉન્ટોનો ઉપયોગ કર્યો હોવાનું સામે આવ્યું છે આરોપીઓએ કુલ તેર અલગ અલગ બેંકના એકાઉન્ટ ખોલાવ્યા અને બે કરોડ પંચોતેર લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન માત્ર પિસ્તાલીસ દિવસમાં કર્યું હોવાનું સામે આવ્યું છે આ મામલે લાલગેટ પોલીસે પ્રિયાંક ઇન્દ્રવદન પટેલ નામના યુવાનની ધરપકડ કરવામાં આવી છે પોલીસે પૂછપરછ દરમિયાન જાણ્યું હતું કે આરોપી પ્રિયાંક અને ગોવા ખાતે રહેતા પ્રકાશ ઠક્કર એકબીજાના જૂના મિત્ર છે હાલમાં પ્રકાશ ગોવામાં કોઈ ઓફિસમાં નોકરી કરે છે તેને પ્રિયાંકને પૈસાની જરૂરિયાતનો બહાનો આપી તેના નામે બેંક એકાઉન્ટ ખોલાવવાનું કહ્યું હતું દરેક ખાતા માટે રૂપિયા વીસથી પચીસ હજાર આપવાનો વાયદો કર્યો હતો પ્રિયાંક પાસેથી એકાઉન્ટના દસ્તાવેજો પાસબુક ચેકબુક અને ડેબિટ કાર્ડ મંગાવી અને તે તમામ પ્રમાણભૂત દસ્તાવેજો કુરિયર દ્વારા ગોવા મોકલાવતો હતો આરોપી પ્રકાશ ઠક્કર આ એકાઉન્ટનો ઉપયોગ સાયબર ફ્રોડમાં થતી રકમ ટ્રાન્સફર કરવા માટે કરતો હતો સાયબર ક્રાઇમ પોર્ટલ પર થયેલી ફરિયાદમાં સાપોરમાં રહેતી મુનીર અહેમદને અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો કોલરે પોતાની ઓળખ તેના મિત્ર તરીકે આપી હતી અને કહ્યું હતું કે તે હાલ હોસ્પિટલમાં છે અને તેની પાસે પેમેન્ટ માટે ગૂગલ પે બંધ છે તેથી તે મુનીરના ખાતામાં રૂપિયા જમા કરાવશે અને પછી વોટ્સઅપ દ્વારા મોકલેલા ક્યુઆર કોડના માધ્યમથી તેને રૂપિયા ટ્રાન્સફર કરવાના જણાવ્યા હતા ફરિયાદીએ કોઈ ચકાસણી કર્યા વગર ક્યુઆર કોડ સ્કેન કર્યો અને રૂપિયા બેતાલીસ ટ્રાન્સફર કરી દીધા પછી તેને સમજાયું કે તે ઠગાઈનો ભોગ બન્યો છે આ ફ્રોડમાં પણ જે બેંક ખાતામાં રૂપિયા જમા થયા હતા તે પ્રિયાંક પટેલના નામે હતા સાયબર ક્રાઇમ અને લાલગેટ પોલીસે ઝડપથી તપાસ શરૂ કરી અને આખરે પ્રિયાંક સુધી પહોંચી જતા તેને ઝડપી લીધો તપાસમાં જાણવા મળ્યું કે આરોપી પ્રિયાંકે અત્યાર સુધીમાં કુલ તેર અલગ અલગ બેન્કોના ખાતા ખોલાવ્યા છે અને તે દરેક ખાતાની પાસબુક ડેબિટ કાર્ડ અને સંબંધિત સિમ કાર્ડ પણ ગોવા મોકલતો હતો જેથી મોબાઈલ બેન્કિંગ ચલાવી શકાય સદર એકાઉન્ટમાંથી પિસ્તાલીસ દિવસમાં જ કુલ એકસો સોળ ટ્રાન્ઝેક્શન થઈ ચુકી છે જેની કુલ રકમ રૂપિયા બે કરોડ પંચોતેર લાખ જેટલી થાય છે લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર એક ક્રાઇમ ક્રાઇમનો ગુનો દાખલ થયેલો હતો તો આ ગુનો પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલો છે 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 આ ગુના જે એમો એ સુરત પોલીસ દ્વારા જણાવવામાં આવે કે ટાઈપના સાયબર ક્રાઈમના ગુનાઓમાં પબ્લિક ભોગ બનતી હોય છે જેથી એક અવેરનેસ માટે પણ આ વસ્તુ જણાવવી જરૂરી છે આ ગુનાની વિગત એવી છે કે જે અરજદાર છે તેના મોબાઈલ ઉપર એક કોલ આવે છે અને એવું કહે છે કે તમારા એના મિત્રનો હું મિત્ર છું અને અત્યારે હાલમાં હું એક હોસ્પિટલમાં છું અને મારે ઇમિડિયેટ પૈસાની જરૂર છે પરંતુ મારી પાસે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરવાનો ઓપ્શન નથી એ હું આપના ખાતાની અંદર કે બેતાળીસ હજાર રૂપિયા જમા કરાવું છું તો આપ મને આ લિંક હું મોકલું એની ઉપર તમે બેતાળીસ હજાર ટ્રાન્સફર કરી આપો એમ કરીને એક મેસેજ એને અરજદાર પર આવે છે કે ભાઈ તમારા ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા જમા થયેલા છે આ જાણીને જે અરજદાર છે એ જે લિંક હોય છે એની ઉપર બેતાળીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે પરંતુ અરજદાર જ્યારે ચેક કરે છે ત્યારે તેના ખાતાની અંદર આવા કોઈ બેતાળીસ હજાર રૂપિયા જમા કરેલા નથી તો આ ટાઈપની એક એમો સાયબર ક્રાઇમમાં થઈ રહી છે તો સુરતની જનતા એ બધાએ એલર્ટ થવાની જરૂર છે કે જ્યારે કોઈ તમારા ઓળખાણથી કોઈ કોલ કરીને કોઈ ઇમરજન્સીમાં પૈસાની માગણી કરે અને સામે કોઈ લિંક મોકલે તો એવા વસ્તુમાં તમે પૈસાનું ટ્રાન્ઝેક્શન કરશો નહીં અને તમારા જે એક્ચ્યુઅલ મિત્ર છે તેની સાથે આ વસ્તુ વેરીફાય કરશો તો તમે સાયબર ક્રાઇમનો ભોગ બનતા અટકશો હવે આ જે વ્યક્તિએ બેતાળીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા એની લાલગેટ પોલીસ દ્વારા તપાસ કરતા જે એકાઉન્ટ હતું તે તેલંગાણાનું એક્સિસ બેંકનું એકાઉન્ટ હતું અને એની જે ટ્રાન્ઝેક્શનની વિગત પોલીસે મેળવી તો ધ્યાનમાં આવેલું હતું કે સુરતની જ એક આદિનાથ બેંક છે એની અંદર એ બેતાળીસ હજાર એક્સિસ બેંક તેલંગાણાથી અહીંયા આ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયેલા હતા તો લાલગેટ પોલીસ દ્વારા જે આ આદિનાથ બેંક જે છે એનો સંપર્ક કરીને એ એકાઉન્ટની વિગત કરતાં ધ્યાને આવેલું હતું કે પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ જે રામપુરા લાલગેટનો જ રહેવાસી છે તેના નામે આ એકાઉન્ટ હતું અને એને જ્યારે પૂછપરછ કરતાં ધ્યાનમાં આવેલો હતો કે આ પ્રિયાશ સુંદરવર્ધન પટેલે આ આ રીતે બેંક એકાઉન્ટ ઓપન કરીને પચીસ હજાર રૂપિયાની અંદર તેનો એક મિત્ર છે પ્રકાશ ઠક્કર જે મૂળ પાટણનો છે અને હાલ એ ગોવામાં રહે છે એને પચીસ હજાર રૂપિયામાં એકાઉન્ટ એણે વેચેલું હતું અને એની ઊંડાણપૂર્વક પ્રિયાંશની પૂછપરછ કરતાં તેના નામે આવા તીર તીર જેટલા બેંક એકાઉન્ટ ધ્યાનમાં આવેલા છે કે જેણે આ રીતે અલગ અલગ બેંકોમાં આવી રીતે એકાઉન્ટ બનાવી અને પ્રકાશ ઠક્કર છે એને આ રીતે વેચેલા છે એટલે પ્રકાશ ઠક્કરને જે છે એ એને બેતાળીસ હજાર રૂપિયા એણે પોતે ઉપાડી લીધેલા છે અને એ દિશામાં પોલીસ અત્યારે તપાસ કરી રહેલી છે આ જે એકાઉન્ટ આદિનાથ બેંકનું છે એની ડિટેલ્સ જોતા એ હમણાં પિસ્તાળીસ દિવસ પહેલાં જે ઓપ ઓપન થયેલું છે પરંતુ આ પિસ્તાળીસ દિવસની અંદર અત્યાર સુધી કુલ એકસો ને સોળ ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે અને કુલ બે કરોડ અને પંચોતેર લાખ રૂપિયા એની અંદર ટ્રાન્ઝેક્શન થઈને એની અંદરથી ઉપાડવામાં આવેલા છે એનો મતલબ એવો છે કે આ એકાઉન્ટનો ઉપયોગ સાયબર ક્રાઇમ કે બીજા કોઈ ગુનાહિત કૃત્ય માટે વપરાયેલું છે અને તેનો ઓપરેટ એ પ્રકાશ ઠક્કર કરે છે અને એ એકાઉન્ટ બનાવીને આપનાર ઇન્દ્રવદન પટેલ છે તો હાલમાં લાલગેટ પોલીસ દ્વારા ઇન્દ્રવદન પટેલની ધરપકડ કરી અને એના રિમાન્ડને બધી કાર્યવાહી ચાલુ છે અને આની આગળ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે આજે એકસો સોળ ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે એની પણ તપાસ કરવામાં આવશે કે એમાં કેટલા માણસોના પૈસા આ રીતે સાયબર ફ્રોડ દ્વારા આ એકાઉન્ટમાં જમા થયેલા છે આ પ્રિયાંશના ઘરે તપાસ કરતાં તેની પાસેથી બીજી ત્રણ પાસબુક એક ચેક ચેકબુક એક ક્રેડિટ કાર્ડ એ પણ અમને ધ્યાનમાં આવ્યું છે તો આ જે પ્રિયાંશ છે આવા કેટલા લોકોને આવા બેંકના એકાઉન્ટ ઓપન કરીને એણે આપેલા છે એ દિશામાં પણ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે તો સુરત શહેરને અને પ્રજાને આમ સુરત શહેરની પોલીસ દ્વારા એક સૂચના મતલબ એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આવા કોઈપણ જાતના કોલ તમારા મિત્રોના કે સગાવાલાના નામે ઇમરજન્સી પૈસા ટ્રાન્સ ટ્રાન્સફર કરવા માટે જ્યારે કોલ આવે તો એને પહેલાં વેરીફાય કરે અને પછી જ એ પૈસા ટ્રાન્સફર જરૂર હોય તો જણાય તો એ લોકો સાયબર ક્રાઇમનો બનતા અટકશે થેન્ક યુ